હેલો મિત્રો, હું છું કોમલ અને હું કોમલ ચૌહાણ યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે યુનિટ 1ના ભાગ 20માં એગ્રીમેન્ટ ઓન એગ્રીકલ્ચર ભણીશું. તો ચાલો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતા પહેલા મારી એક રિક્વેસ્ટ છે કે જલ્દીથી મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો શરૂ કરીએ. Agreement on agriculture first જોઈશું આપણે Introductions of Agreement on Agriculture. Agreement on Agriculture એ ડબ્લ્યુટીઓની સંધિ છે, જેની વાટાઘાટો Uruguay Round of the General Agreement on Tariff and Trade એટલે કે ગેટ દરમિયાન કરવામાં આવી હતી. આના આગળના વિડીયોમાં આપણે ગેટ એગ્રીમેન્ટ ભણી ગયા છીએ. 1994માં મરાકેશ, મોરોક્કોમાં ઔપચારિક રીતે બહાલી આપવામાં આવી હતી. કૃષિ પરનો આ કરાર 1 જાન્યુઆરી 1995ના રોજ અમલમાં આવ્યો હતો. મિત્રો, આ યાદ રાખીશું આપણે કે 1994માં બહાલી આપી હતી, વાતચીત કરવામાં આવેલી હતી અને 1995માં આ કરાર અમલમાં આવ્યો હતો. આ કરારની પ્રસ્તાવના એ માન્યતા આપે છે કે ઉરુગ્વે રાઉન્ડ રિફોર્મ પ્રોગ્રામ દ્વારા શરૂ કરવામાં આવેલી એક સુધારણા પ્રક્રિયાના સંબંધ લાંબા ગાળાના ઉદ્દેશ એક ન્યાયી સ્થાપન અને બજારલક્ષી કૃષિ વેપાર પ્રણાલીનો છે. સો ફ્રેન્ડ્સ, આ કરારનો મેઇન ઉદ્દેશ્ય શું છે? તો ટ્રેડનું લિબરલાઇઝેશન કરવું, એટલે કે કૃષિ ઉત્પાદનોને આંતરરાષ્ટ્રીય ધોરણે વેપાર કરવો, એટલે કે આંતરરાષ્ટ્રીય વેપારને વિસ્તૃત અને વ્યાપક માટે આ કરારનો અમલ થયો હતો. નેક્સ્ટ જોઈએ આપણે કે આ કરારમાં 21 આર્ટિકલ અને આ કરારને 13 ભાગોમાં વહેંચાયેલો છે. આ આપણે યાદ રાખીશું, 21 આર્ટિકલ અને 13 ભાગ. આગળ વધીએ મિત્રો આપણે. આ કરારમાં માત્ર ઘઉં, દૂધ અને જીવંત પ્રાણીઓ જેવા મૂળભૂત કૃષિ ઉત્પાદનો જ નહીં, પરંતુ તેમાંથી મેળવેલા ઉત્પાદનો જેમ કે બ્રેડ, માખણ, માંસ તેમજ તમામ કૃષિ ઉત્પાદનો જેમ કે ચોકલેટ છે, સોસેસ છે, કાવરેજ વાઇન, સ્પિરિટ, તમાકુ ઉત્પાદનો, કપાસ, ઊન અને રેશમ જેવા ફાઇબર અને ચામડાના ઉત્પાદનો માટે નિર્ધારિત પ્રાણીઓની ચામડીઓનો પણ સમાવેશ થાય છે. આ કરારમાં કયા કયા કૃષિ ઉત્પાદનો લેવા એની વાત કરેલી છે. આ કરારમાં એવા ઉત્પાદનોને આવરી લીધેલા છે જે સામાન્ય રીતે કૃષિનો ભાગ છે.
પરંતુ તેમાં વન સંવર્ધન અને મત્સ્ય ઉદ્યોગનો અને રબર, સિસલ, જૂટ, કોયલ, અબાકસનો સમાવેશ થતો નથી. આ આપણે યાદ રાખીશું કે કયા કયા કૃષિ ઉત્પાદનો છે. આ કરારનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે વિકૃત વેપાર અને કૃષિ સબસિડીઓને નાબૂદ કરવાનો. વિકૃત વેપાર એટલે કેવો વેપાર? ડબ્લ્યુટીઓ દ્વારા વિકૃત વેપાર કરવાનો પ્રતિબંધ, નાબૂદ કરવાનું કહેલું છે. વિકૃત વેપાર એટલે કે એક્ઝામ્પલ તરીકે ઇન્ડિયા છે. ઇન્ડિયા શું છે? તો ડબ્લ્યુટીઓનો એક સભ્ય દેશ છે. ડબ્લ્યુટીઓના જેટલા પણ સભ્ય દેશો છે એમને એકબીજા દેશમાં આંતરરાષ્ટ્રીય વેપાર કરવો પડશે, પોતપોતાના બજાર ખોલવા પડશે. હવે ઇન્ડિયા છે, હવે ડબ્લ્યુટીઓને એવું કહે કે અમે અમારા કૃષિ ઉત્પાદનો અમારા જ દેશમાં વેચીશું અને બીજા દેશમાં નહીં વેચીએ, અને બીજા જે દેશ છે જેમ કે યુએસએ, કેનેડા જે છે એ પણ અમારા દેશમાં આવી અને વેપાર નથી કરી શકતા. તો આ શું થયું? વિકૃત વેપાર થયો. આનાથી શું થશે? આંતરરાષ્ટ્રીય વેપાર બંધ થઈ જશે. તો ડબ્લ્યુટીઓ એના સભ્ય દેશોને શું કહે છે કે જેટલા પણ સભ્ય દેશો છે ડબ્લ્યુટીઓના, એમણે પોતપોતાના બજાર એકબીજા દેશ માટે ખોલવા પડશે, જેનાથી આંતરરાષ્ટ્રીય વેપાર થઈ શકે અને આંતરરાષ્ટ્રીય વેપાર વિસ્તૃત અને વ્યાપક બને. ડબ્લ્યુટીઓ મુજબ કરારનો ઉદ્દેશ એક યોગ્ય વેપાર પ્રણાલી સ્થાપિત કરવાનો છે, જે બજારની પહોંચ વધારશે અને વિશ્વભરના ખેડૂતોની આજીવિકામાં સુધારો કરશે. આ કરારથી શું થશે કે ઓલ વર્લ્ડના જેટલા પણ ફાર્મર છે એમને શું થશે કે આંતરરાષ્ટ્રીય ધોરણે બિઝનેસ થશે અને એમને ફાયદાકારક રહેશે. અહીંયા કૃષિ સબસિડીઓ નાબૂદ કરવાની છે, તો કેવી કૃષિ સબસિડીઓ એ આપણે આગળ જોઈએ. અહીંયા આપણે three pillars of agreement on agriculture જોઈએ. ફર્સ્ટ છે માર્કેટ એસેટ, સેકન્ડ છે ડોમેસ્ટિક સપોર્ટ અને થર્ડ છે એક્સપોર્ટ સબસિડી. આ બધી જ શું છે? થ્રી પિલર્સ છે એગ્રીમેન્ટ ઓન એગ્રીકલ્ચર્સના. ફર્સ્ટ છે માર્કેટ એસેટ્સ. તો માર્કેટ એસેટ્સમાં બે છે, ક્વોટા અને ટેરિફ. ડોમેસ્ટિક સપોર્ટની અંદર બે પિલર છે, ટ્રેડ ડિસ્ટ્રોઈંગ સપોર્ટ અને non trade destroying support. Trade destroying સપોર્ટની અંદર શું છે? તો એમ્બર બોક્સ અને આના અંદર ગ્રીન બોક્સ અને બ્લુ બોક્સ આપેલા છે. આ જે બ્લોક્સ છે એને આપણે બોક્સ છે, આપણે એને સબસિડી પણ કહી શકીએ છીએ, કેમ કે ગ્રીન સબસિડી કહીએ છીએ, બ્લુ સબસિડી પણ કહી શકીએ છીએ. ડિટેલમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ આ બધા જ પોઈન્ટને કવર કરીએ. તો ચલો, ફર્સ્ટ છે માર્કેટ એસેટ્સ. ડબ્લ્યુટીઓના તમામ સભ્યો માટે માર્કેટ ખોલવામાં આવે છે. ડબ્લ્યુટીઓના જેટલા પણ સભ્ય દેશો છે એમને એકબીજા માટે માર્કેટ ખોલવા પડશે. મેં પહેલા બતાવ્યું એમ માર્કેટ એસેટ્સ ડબ્લ્યુટીઓના સભ્યો દ્વારા વેપારમાં ટેરિફ અથવા તો નોન ટેરિફ અવરોધોના ઘટાડાનો સંદર્ભ આપે છે. 1995ના કૃષિ કરારમાં ટેરિફ ઘટાડાનો સમાવેશ થાય છે. હવે આ ટેરિફ શું છે એની વાત આપણે જોઈ લઈએ કે અહીંયા ઇન્ડિયા છે. હવે India international business international વેપાર કરે છે, આંતરરાષ્ટ્રીય વેપાર કરશે. જો કે યુએસએમાં જઈ અને એ વેપાર કરે છે, તો યુએસએ શું કરશે? ઇન્ડિયા જોડેથી ટેરિફ વસૂલ કરશે, ટેક્સ વસૂલ કરશે. તો આને ટેરિફ કહીશું. તો એ ટેરિફમાં ડબ્લ્યુટીઓ શું કહે છે કે આ જે ટેરિફ છે એમાં ઘટાડો કરો. કેમ ઘટાડો કરો? કેમ કે હવે ઇન્ડિયાના ખેડૂતો છે તો એમને ટેરિફ, ટેક્સ પે, ટેક્સની ચૂકવણી કરવા માટે રૂપીઝ નથી, એ એટલા સક્ષમ નથી. તો ઇન્ડિયાના ખેડૂતો શું કહેશે કે અમે તો ઇન્ડિયામાં જ એનું વેચાણ કરીશું, અમારા જોડે એટલો ખર્ચો છે, અમે એટલો ખર્ચો પે નથી કરી શકતા. તો હવે આનાથી શું થશે? તો આંતરરાષ્ટ્રીય વેપાર નહીં થાય. તો ડબ્લ્યુટીઓ શું કહે છે કે આ ટેરિફમાં ઘટાડો કરો, જેથી ઇન્ડિયાના જે ખેડૂતો છે કે બીજા કોઈ દેશના ખેડૂતો છે એ શું કરે કે ટેરિફ ઘટશે તો એ શું કરશે? આંતરરાષ્ટ્રીય વેપાર માટે પ્રોત્સાહિત થશે. આટલા માટે ડબ્લ્યુટીઓ પોતાના સભ્ય દેશોને એમ કહે છે કે ટેરિફમાં ઘટાડો કરો. 1995માં કૃષિ કરારમાં ટેરિફ ઘટાડાનો સમાવેશ થાય છે. હવે એ જોઈએ કે વિકસિત દેશો આગામી 6 વર્ષ સુધીમાં ઓછામાં ઓછા 36% પ્રતિ સરેરાશ ટેરિફમાં ઘટાડો કરશે અને વિકાસશીલ દેશો આગામી 10 વર્ષમાં ઓછામાં ઓછા 24% પ્રતિ ટેરિફમાં ઘટાડો કરશે. અહીંયા ડબ્લ્યુટીઓ દ્વારા શું કહેવામાં આવેલું છે કે જે ડેવલપ્ડ કન્ટ્રી છે એ 6 વર્ષમાં 36% અને જે ડેવલપિંગ કન્ટ્રી, વિકાસશીલ દેશો જે છે એ 10 વર્ષમાં 24% ટેરિફમાં ઘટાડો કરશે. તથા અલ્પવિકસિત દેશો એટલે કે એલડીસી જે દેશો છે, જે પહેલેથી જ દેશ ગરીબ છે, એમને ટેરિફ ઘટાડવામાંથી મુક્તિ આપવામાં આવેલી છે. કેમ મુક્તિ આપેલી છે? કે એ દેશો ટેરિફ વસૂલ નહીં કરે તો એ ઓલરેડી ગરીબ છે અને ટેરિફ વસૂલ નહીં કરે તો એમની આવક શું થશે? એટલા માટે એમને મુક્તિ આપવામાં આવી હશે. અને વેપારમાં ક્વોટા ઉપર પ્રતિબંધ કર્યો છે. માર્કેટ એસેસમાં આપણે બે જોયા હતા, ટેરિફ અને ક્વોટા. તો આ હતી ટેરિફની વાત અને હવે ક્વોટા ઉપર તો ડબ્લ્યુટીઓ દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. તો ક્વોટા શું કહેવાય આપણે એ હું તમને સમજાવું. ક્વોટા એમ છે કે કોઈ દેશ છે બીજા દેશમાં આંતરરાષ્ટ્રીય વેપાર કરે છે. માની લો કે અહીંયા ઇન્ડિયા છે, ભારત દેશ છે આપણો. એ શું કરે છે? જાપાનમાં ચોખાનો વેપાર કરવા માટે જાય છે. તો હવે જાપાન શું કરશે કે ઇન્ડિયાવાળાને એવી લિમિટ, મર્યાદા આપશે કે તમે 100 કેજી જ ચોખા અમારા જાપાનમાં વેચી શકો છો, આનાથી વધારે નહીં. તો આ શું થયું? એક લિમિટ લગાવવામાં આવી. તો હવે શું થશે કે ઇન્ડિયાને તો 10,000 કિલો ચોખાની આ વખતે વાવેતર થયું છે, તો એમાંથી એને 1000 સેલ કરવાના છે. તો હવે શું કરશે? તો આ જે લિમિટ લગાવેલી છે એ ડબ્લ્યુટીઓ દ્વારા નાબૂદ કરી છે કે કોઈ પણ જેટલી પણ ક્વોન્ટિટી હોય એટલું સેલ કરવી હોય એ કરી શકે છે, કોઈ લિમિટ નહીં હોય, એટલે ક્વોટા ઉપર પ્રતિબંધ કરેલો છે. આગળ જોઈએ આપણે. સેકન્ડ છે ડોમેસ્ટિક સપોર્ટ. કૃષિનો આધાર એટલે ઘરેલું આધાર છે. કોઈ પણ દેશની સરકાર દ્વારા તેના ખેડૂતો અથવા ઉત્પાદકોને આપવામાં આવતા ટેકાના ભાવ અથવા તો સબસિડીના સ્વરૂપમાં મદદ પૂરી પાડવી, આને આપણે ડોમેસ્ટિક સપોર્ટ કહીએ છીએ. હવે ટેકાના ભાવ સમજી લઈએ કે શું છે. જ્યારે વસ્તુનો વ્યાજબી ભાવ મળતો ના હોય ખેડૂતોને અને જે ભાવ ફાયદાકારક છે તે મળતો ના હોય ખેડૂતોને, ત્યારે સરકાર, જે ગવર્મેન્ટ છે, એ શું કરે છે? ટેકાના ભાવથી વસ્તુની ખરીદી કરે છે, તો ખેડૂતોને આમાં રાહત મળે. એક્ઝામ્પલ દ્વારા સમજાવું હું તમને કે અહીંયા ઇન્ડિયાના ખેડૂતો છે. હવે ઇન્ડિયાનું જે માર્કેટ છે એમાં 20 રૂપિયાના 1 કેજી ચોખા છે. 20 રૂપિયા માર્કેટમાં ચોખાનો ભાવ શું છે? 20 રૂપિયા 1 કિલો ચોખાના. હવે માર્કેટમાં શું થયું કે ભાવ ઘટી ગયા, તો શું થયું? 10 રૂપિયા થઈ ગયા 1 કિલો ચોખાના. તો હવે શું થશે કે ખેડૂતોને નુકસાન થતું હતું, તો હવે ઇન્ડિયાની જે સરકાર, ઇન્ડિયાના જે ગવર્મેન્ટ જે છે એ શું કરશે કે અમે તમને ટેકાના ભાવ આપીશું. શું કે અમે ચોખાના 15 રૂપિયા આપીશું, 1 કિલો ચોખાના 15 રૂપિયા તમારા પાસેથી લઈશું. આ શું થયું? ટેકાનો ભાવ થયો. આનાથી શું થશે? ખેડૂતોને રાહત મળી રહેશે જે એમને નુકસાન થયું છે તે એના માટે. એગ્રીમેન્ટ ઓન એગ્રીકલ્ચર સ્થાનિક સમર્થનને બે શ્રેણીઓમાં વિભાજિત કરે છે. ફર્સ્ટ છે વિકૃત વેપાર, the trade destroying support, અને બિન વિકૃત વેપાર એટલે કે નોન ટ્રેડ ડિસ્ટ્રોઈંગ સપોર્ટ. અહીંયા ખ્યાલ આવી ગયો ને મિત્રો કે ટેકાનો ભાવ એટલે શું?
ખેડૂતોને ગવર્મેન્ટ ટેકાના ભાવ આપે છે, જેનાથી ગ્રાહકોને સપોર્ટ મળી રહે, એમને ટેકો મળી રહે. આપણે ઘરેલું આધાર કહેતા હોઈએ છીએ એનો, કેમ કે ભાવ ઘટી ગયા છે વસ્તુના અને ખેડૂતોને બહુ જ બધું નુકસાન થશે. તો શું થશે? ખેડૂતોને નુકસાન થશે તો ફરીથી એ લોકો વાવેતર નહીં કરે. કેમ? કેમ કે એમને બહુ બધું નુકસાન થશે. એટલે ગવર્મેન્ટ શું કરશે? એમને વાવેતર, અનાજ વાવવા માટે એમને પ્રોત્સાહન કરશે અને ટેકાના ભાવ આપશે, જેનાથી ખેડૂતોને એવું થશે કે અમને ટેકાના ભાવ મળી રહ્યા છે, તો નેક્સ્ટ ટાઈમ એ લોકો શું કરશે કે વાવેતર કરી શકે છે. ઉરુગ્વે રાઉન્ડ 1986થી 1994માં વાટાઘાટ કરાયેલા કૃષિ પરના ડબ્લ્યુટીઓ કરારમાં ઉત્પાદન અને વેપારના પરિણામોને આધારે બોક્સ દ્વારા સબસિડીનું વર્ગીકરણ સામેલ છે. હવે કેટલા બોક્સ છે, કયા કયા છે એ આપણે જોઈ લઈએ. ફર્સ્ટ છે ગ્રીન બોક્સ, સેકન્ડ છે એમ્બર બોક્સ છે અને થર્ડ છે blue box. First green box જોઈ લઈએ આપણે. ગ્રીન બોક્સમાં શું છે કે એવી સબસિડી કે જે વેપારને વિકૃત કરતી નથી અથવા તો માત્ર ન્યૂનતમ વિકૃતિનું કારણ બને છે. હવે આપણે આગળ જોયું હતું ને કે ડબ્લ્યુટીઓ દ્વારા કૃષિ સબસિડીઓને નાબૂદ કરે છે. કેવી સબસિડીઓ? તો અમુક એવી સબસિડીઓ છે જે ડબ્લ્યુટીઓ શું દેશની જે ગવર્મેન્ટ છે એમને ના પાડે છે આપવા માટે. તો ગ્રીન બોક્સની જે સબસિડીઓ છે એનાથી ડબ્લ્યુટીઓને કોઈ જોખમ નથી. ડબ્લ્યુટીઓ એમ કહે છે કે તમે આ સબસિડીઓ આપી શકો છો, એને ગ્રીન બોક્સમાં મૂકવામાં આવેલી છે. તો કેવી સબસિડીઓ કે જે વેપારને વિકૃત નથી કરતી અને માત્ર ન્યૂનતમ વિકૃતનું કારણ બને છે. વિકૃત વેપાર એટલે કે હવે મેં પહેલા સમજાવ્યું કે ઇન્ડિયા છે. હવે ઇન્ડિયાના ખેડૂતો શું કરશે કે બીજા દેશમાં વેપાર નથી કરતા. કેમ? કેમ કે એમના પાસે એટલા રૂપીઝ નથી, તો એ લોકો ઇન્ડિયામાં જ વેપાર કરશે. હવે ઇન્ડિયા ડબ્લ્યુટીઓને એવું કહી દે કે અમારે ઇન્ડિયાની અંદર જ વેપાર કરવો છે, બહારના દેશમાં નથી કરવો, અને એમાં ગવર્મેન્ટ કોઈ સબસિડી આપતું હોય ખેડૂતોને કે તમે બહારના દેશમાં વેપાર ના કરશો, હું તમને સબસિડી આપીશ, તો આ સબસિડીથી શું થશે? વેપારનું વિકૃત વેપાર બની જશે. તો ડબ્લ્યુટીઓ દ્વારા એવી સબસિડીઓ આપવાની ના પાડેલી છે. પણ જે વેપારને વિકૃત નથી કરતી એવી સબસિડીઓથી ડબ્લ્યુટીઓને કોઈ જ મતલબ નથી. નેક્સ્ટ જોઈએ આપણે સામાન્ય રીતે આ સબસિડી ચોક્કસ ઉત્પાદનો માટે હોતી નથી. હવે અમુક દેશો શું કરતા હોય છે કે કોઈ ફિક્સ ચોક્કસ વસ્તુ ઉપર એ સબસિડી આપતા હોય છે. એક્ઝામ્પલ તરીકે ચાઇના છે. ચાઇના એના ખેડૂતોને શું કહે છે કે તમે ઓનલી ચોખાનું જ વાવેતર કરો, હું તમને સબસિડી આપીશ. કેમ ચાઇના એવું કહે છે? કેમ કે દરેક ઓલ વર્લ્ડમાં ચોખાની વધારે માંગ છે. તો હવે દરેક ચાઇનાના દરેક જેટલા પણ ખેડૂતો હશે શું કરશે? ચોખાનું વાવેતર કરશે. કેમ? કેમ કે એમને ચાઇનાની જે ગવર્મેન્ટ છે એ શું કરે છે? એમને સબસિડી આપે છે. તો આ એક ચોક્કસ પ્રોડક્ટ ઉપર શું થયું? સબસિડી થઈ. તો ગવર્મેન્ટ આવી સબસિડી આપવાનું ના પાડતી હોય છે. અહીંયા એટલે જ કીધું છે કે સામાન્ય રીતે આ સબસિડી ચોક્કસ ઉત્પાદનો માટે હોતી નથી. ગ્રીન બોક્સ સબસિડી કોઈ પણ મર્યાદા વિનાની છે. તેમાં વર્તમાન ઉત્પાદન સ્તરો અથવા કિંમતોથી અલગ થયેલા ખેડૂતો માટે સીધી આવક સહાયતાનો સામેલ થઈ શકે છે. અહીંયા કેવી સબસિડીની વાત કરેલી છે કે સરકાર ટેકનિકલ સપોર્ટ માટે કોઈ સબસિડી આપતું હોય કે પછી સંશોધન રિસર્ચ માટે સબસિડી આપતું હોય ગવર્મેન્ટ, પછી કાર્યક્રમો છે એના માટે સબસિડી આપે છે, નિરીક્ષણ કાર્યક્રમો માટે સબસિડી આપે છે, આપત્તિ રાહત માટે એટલે કે ભારતમાં બહુ બધો વરસાદ પડી ગયો છે ને વાવેતર ફસલ બધી બગડી ગઈ છે, તો ગવર્મેન્ટ શું કરશે? ખેડૂતોને સબસિડી આપશે. તો આવી સબસિડીથી આંતરરાષ્ટ્રીય વેપારને કોઈ જ ફરક નથી પડતો, એટલા માટે WTO આવી સબસિડીઓ માટે કોઈ જ પ્રતિબંધ લગાવતી નથી. એ બધી જ સબસિડીઓ ગ્રીન બોક્સની અંદર આવેલી છે. નેક્સ્ટ જોઈએ એમ્બર બોક્સ. તો ગવર્મેન્ટ એમ્બર બોક્સની જેટલી પણ સબસિડીઓ છે એમને શું રિસ્ટ્રિક્શન્સ લગાવે છે, કેવી સબસિડીઓ એ જોઈ લઈએ. તો વૈશ્વિક બજારમાં અન્ય દેશોના સમાન ઉત્પાદનોની તુલનામાં દેશના ઉત્પાદનોને સસ્તું બનાવીને આંતરરાષ્ટ્રીય વેપારને વિકૃત કરતી સબસિડીનો સમાવેશ થાય છે. કેમ? કેમ કે આ સબસિડીઓ વેપારને વિકૃત કરે છે, કારણ કે તેઓ વધુ પડતા ઉત્પાદનને પ્રોત્સાહન આપે છે. એક્ઝામ્પલ દ્વારા હું તમને સમજાવું, વાંચી લઉં તો આઈડિયા નથી આવતો, એક્ઝામ્પલ દ્વારા સમજીએ. અહીંયા ઇન્ડિયા છે. ઇન્ડિયા એના ખેડૂતોને એવું કહેશે કે તમારો જેટલો પણ ખર્ચો છે, ખાતરનો, બિયારણનો, વીજળી બિલ, સિંચાઈ, જે પાણીનો ખર્ચો છે, એ બધો જ ખર્ચો હું તમને આપીશ. એના પાછળ જેટલી પણ ખર્ચ થશે એ બધાને પાછળ હું સબસિડી આપીશ. જેમ કે બિયારણ, વીજળી માટે સબસિડી હોય તો ગવર્મેન્ટ શું કરશે? ઇન્ડિયાના ખેડૂતોને સબસિડી આપશે. હવે ઇન્ડિયાના ખેડૂતોનો ખર્ચો શું? ઓનલી ને ઓનલી મજૂરી. તો ઇન્ડિયાના જેટલા પણ ખેડૂતો છે એ શું કરશે કે ગવર્મેન્ટ સબસિડી આપશે એટલે એ ખેતી માટે પ્રોત્સાહિત થશે, એટલે વધુમાં વધુ એ અનાજ ઉગાડશે.
વધુમાં વધુ અનાજ ઉગવાથી શું થશે કે જે વસ્તુ ઉત્પાદનો વધી જશે તો વસ્તુનો જે ભાવ હતો એ ઓછો થઈ જશે. હવે એ ભાવ ઓછો થઈ જશે તો એ આંતરરાષ્ટ્રીય લેવલે જે વસ્તુ જશે તો એ દરેક દેશમાં શું થશે કે દરેક દેશ નો ભાવ વધારે હશે અને ઇન્ડિયામાં જ્યારે આંતરરાષ્ટ્રીય વેપાર કરશે ત્યારે એ વસ્તુનો ભાવ ઓછો હશે. તો શું થશે? આ સમાન ઉત્પાદનોની તુલનામાં ઉત્પાદનોને સસ્તું બનાવે છે. તો આવી કોઈ જ સબસિડી ગવર્મેન્ટને આપવી ના જોઈએ, જેનાથી શું થશે કે આંતરરાષ્ટ્રીય વેપારને વિકૃત કરતી સબસિડીઓ થઈ જશે. તો આવી કોઈ પણ સબસિડી ગવર્મેન્ટે આપવી જોઈએ નહીં, જેનાથી શું થાય કે સમાન ઉત્પાદનની તુલનામાં ઉત્પાદનોને સસ્તું બનાવી દે છે. ઉદાહરણ તરીકે જોઈ લઈએ કે ઇનપુટ સબસિડી, જેમ કે ખાતર, બિયારણ, વીજળી, સિંચાઈ વગેરે માટે સબસિડી. આ બોક્સ હેઠળ લઘુત્તમ સમર્થન કિંમત MSP પણ સામેલ છે. MSP એટલે કે ઘઉં અને ચોખા પાછળ આપવામાં સ્પેશિયલ એક સબસિડી. તે વિકસિત દેશો માટે કુલ 5% અને વિકાસશીલ દેશો માટે 10% પર મર્યાદિત છે. જે ડેવલપ્ડ કન્ટ્રી છે એ 5% અને ડેવલપિંગ કન્ટ્રી છે 10% શું કરે છે? સબસિડી આપી શકે છે ઇમરજન્સી ટાઈમમાં. નેક્સ્ટ આગળ વધીએ આપણે. બ્લુ બોક્સ છે, તો બ્લુ બોક્સમાં શેની વાત કરેલી છે? તો એમ્બર બોક્સ સબસિડી જે છે એ જ ઉત્પાદનોને મર્યાદિત કરે છે. તે બ્લુ બોક્સ હેઠળ આવરી વર્ગીકૃત કરવામાં આવેલી છે. વાવેતર વિસ્તાર અથવા પ્રાણીઓની સંખ્યાના કેપિંગ સાથે જોડાયેલી સબસિડી. અહીંયા શેની વાત કરેલી છે એ હું તમને સમજાવી દઉં, કેમ કે ગવર્મેન્ટ હવે એવું કહેશે કે જો કે ઇન્ડિયાની ગવર્મેન્ટ છે તો ઇન્ડિયાના ખેડૂતોને એ એવું કહેશે કે તમારી પાસે 1 એકર જમીન છે, તો તમે 1 એકર જમીનમાં 1000 કેજી ઘઉં ઉગાડો. ગવર્મેન્ટ શું કરે છે? એક લિમિટ લગાવે છે કે તમે તમારું જે જમીનની જેટલી પણ ફળદ્રુપતા છે એ 1000 કિલો ઘઉં જ ઉગાડી શકે છે, 10,000 નહીં ઉગાડી શકે. તો તમે શું કરો કે 1 એકર જમીનમાં 1000 કિલો ઘઉં જ ઉગાડી શકો. તો આના ઉપર શું કરે છે? ગવર્મેન્ટ સબસિડી આપે છે. તો સરકાર દ્વારા શું કરવામાં આવે છે? એક લિમિટ લગાવવામાં આવે છે. આ આટલા માટે લખેલું છે કે વાવેતર વિસ્તાર અને પ્રાણીઓની સંખ્યાના કેપિંગ સાથે જોડાયેલી છે. માત્ર થોડા જ રાષ્ટ્રો આ બોક્સમાં સબસિડીનો ઉપયોગ કરે છે, જેમ કે નોર્વે, સ્લોવેનિયા, આઇસલેન્ડ વગેરે. હવે આ જે દેશો જે છે એ કેમ આ સબસિડી આપે છે?
કેમ કે અમુક દેશો જેમ કે નોર્વે છે, સ્લોવેનિયા છે, એ બધા દેશોમાં કૃષિ ખેતી થતી જ નથી. તો હવે એવા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે ગવર્મેન્ટને આવી સબસિડીઓ આપવી પડતી હોય છે. એટલા માટે અહીંયા દેશ પણ લખેલા છે. આ સબસિડી ઉપર કોઈ મર્યાદા લગાવવામાં આવી નથી. નેક્સ્ટ જોઈએ આપણે ઓબ્જેક્ટિવ ઓફ ના સોરી એક્સપોર્ટ સબસિડી જોઈશું. એક્સપોર્ટ સબસિડી એટલે નિકાસ સબસિડી એ વિદેશી વેચાણમાં વધારો કરવા માટે સરકારો દ્વારા આપવામાં આવતા વિશેષ પ્રોત્સાહનો છે, જેમાં રોકડ અથવા તો કોઈ પણ પ્રકારની સબસિડીનો સમાવેશ થાય છે. હવે એક્સપોર્ટ સબસિડીમાં શેની વાત કરેલી છે કે જ્યારે જેટલા પણ ફાર્મર છે, ખેડૂતો છે, શું કરે છે? આંતરરાષ્ટ્રીય વેપાર કરવા માટે એમનું જેટલી પણ કૃષિ ઉત્પાદનો છે એમને બહાર મોકલે છે. તો એ બહાર મોકલે ત્યારે શું કરે છે? ગવર્મેન્ટ એક્સપોર્ટ સબસિડી આપે છે. જેમ કે ઇન્ડિયા છે, ઇન્ડિયાના જે ખેડૂતો છે એ યુએસએની અંદર આંતરરાષ્ટ્રીય બિઝનેસ કરવા જાય છે. યુએસએ શું કરે છે? આના પાછળ ટેક્સ વસૂલ કરતું હોય છે. તો ઇન્ડિયાના ખેડૂતો આ ટેક્સ પે નહીં કરે તો શું ગવર્મેન્ટ શું કરશે? સબસિડી આપશે, એક્સપોર્ટ સબસિડી. તો ઇન્ડિયાની જે ગવર્મેન્ટ છે એ શું કરશે કે એમનું પરિવહન અને નૂર સબસિડી આપે છે. જેટલો પણ ખર્ચો થશે લઈ જવા પાછળનો, એ સબસિડી ઇન્ડિયાના ખેડૂતોને આપશે, જેનાથી એ લોકો શું કરશે કે આંતરરાષ્ટ્રીય વેપાર કરે. પછી છે માર્કેટિંગ સબસિડી, એટલે કે જાહેરાત કરવા માટે ઇન્ડિયાની ગવર્મેન્ટ શું કરે છે? ઇન્ડિયાના ખેડૂતોને સબસિડી આપે છે. નીચા બજાર ભાવે સરકારી શેરોનો નિકાલ કરે છે. ડાયરેક્ટ રોકડની ચૂકવણી પણ કરે છે ગવર્મેન્ટ. તો આ થઈ એક્સપોર્ટ સબસિડી કે ઇન્ડિયાના ખેડૂતો શું કરે છે? બહાર બીજા આંતરરાષ્ટ્રીય વેપાર કરે છે ત્યારે ઇન્ડિયાની ગવર્મેન્ટ એના ખેડૂતોને એક્સપોર્ટ સબસિડી આપે છે. શું કરવા માટે? તો ખેડૂતોને પ્રોત્સાહન કરવા માટે. કઈ કઈ સબસિડી છે? તો ડાયરેક્ટ રોકડની ચૂકવણી પણ કરી શકે છે ગવર્મેન્ટ. પછી માર્કેટિંગ માટે પણ સબસિડી આપે છે. પરિવહન, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે નૂર જે ભાડું જે છે એના માટે પણ સબસિડી આપે છે. નીચા બજાર ભાવે સરકારી શેરો માટે પણ સબસિડી આપે છે. નેક્સ્ટ જોઈએ આપણે નેક્સ્ટ છે Objective of Agreement on Agriculture. વ્યાજબી અને બજારલક્ષી કૃષિ વેપાર પ્રણાલીઓ સ્થાપિત કરવી. વ્યાજબી જે કિંમત હોય એ અને બજારલક્ષી કૃષિ વેપાર પ્રણાલીઓ સ્થાપિત કરવી, એટલે કે દરેક દેશોએ એકબીજા દેશ માટે વેપાર ખુલ્લું મૂકવું. સમર્થન અને સંરક્ષણ પર પ્રતિબંધોની વાટાઘાટો દ્વારા સુધારાની પ્રક્રિયા શરૂ કરવી. કેવી રીતે? તો સમર્થન અને સંરક્ષણ સાથે. મજબૂત અને કાર્યકારી રીતે અસરકારક નિયમો અને શિસ્ત સ્થાપિત કરવા, જેનાથી દરેક દેશ શું કરે? નિયમોનું પાલન કરે અને શિસ્તતા જાળવે. સમર્થન અને રક્ષણમાં નોંધપાત્ર પ્રગતિશીલ ઘટાડા માટે પ્રદાન કરવા. વિશ્વ કૃષિ બજારોમાં નિયંત્રણો અને વિકૃતિઓને સુધારવા અને અટકાવવા. જેટલા પણ નિયંત્રણો છે અને જેટલા પણ વેપારને વિકૃત કરે છે એમને અટકાવવા. બજાર પ્રવેશ, સ્થાનિક સમર્થન, નિકાસ સ્પર્ધામાં ચોક્કસ બંધન કરતા પ્રતિબદ્ધતાઓ હાંસલ કરવા. તો આ હતા એના ઓબ્જેક્ટિવ્સ. આપણે આ વિડીયોમાં ગ્રીન બોક્સ, એમ્બર બોક્સ અને બ્લુ બોક્સ ઉપર વધારે ભાર આપીશું એગ્રીમેન્ટ ઓન એગ્રીકલ્ચરની અંદર, કેમ કે એ પૂછાઈ શકે એવું છે. ફરી એકવાર જોઈ લઈએ આપણે કે એક્સપોર્ટ સબસિડી છે જે શું કરે છે કે જે દેશના ખેડૂતો જે છે એ દેશની સરકાર એમને બહાર આંતરરાષ્ટ્રીય વેપાર કરવા જે પણ કૃષિ ઉત્પાદનો છે એમના માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે જે સબસિડી આપે છે એને એક્સપોર્ટ સબસિડી કહીશું. બ્લુ બોક્સની વાત કરી આપણે, એમ્બર બોક્સ જોયું, ગ્રીન બોક્સ જોયું. ડોમેસ્ટિક સપોર્ટ એટલે ઘરેલું સપોર્ટ, કે જેટલા પણ ખેડૂતો છે એમને વાવેતર કરવા માટે ગવર્મેન્ટ શું કરે છે? ઘરેલું સપોર્ટ કરે છે. માર્કેટ એસેટ્સ જોયું, એમાં આપણે કોટા જોયું અને ટેરિફ જોયું. ટેરિફમાં જે ટેક્સ વસૂલ કરવામાં આવે છે એ, અને કોટામાં શું છે? તો જે ક્વોન્ટિટી ઉપર લિમિટ લગાવેલી હતી એ. આ ચાર્ટ છે, ચાર્ટ દ્વારા તમને ઇઝીલી તમને યાદ રહી જશે કે કઈ રીતનું છે. આ આપણે જોયું કઈ કઈ વસ્તુ, કઈ કઈ પ્રોડક્ટ શું કયા એગ્રીમેન્ટમાં સામેલ છે એ જોયું આપણે. આ એનું બેઝ જોયું, ઇન્ટ્રોડક્શન્સ જોયું. તો યાદ રહી જાય એવું જ છે ફ્રેન્ડ્સ. ડોમેસ્ટિક સપોર્ટ ગ્રીન બોક્સમાં પણ આપણે જોઈ લીધેલું છે કે શું કીધેલું હતું ગ્રીન બોક્સની અંદર કે સરકાર ટેકનિકલ સપોર્ટ કરે છે, સંશોધન માટે, રિસર્ચ માટે સપોર્ટ કરે છે, કાર્યક્રમો માટે કોઈ સપોર્ટ કરે, સબસિડી આપતું હોય છે, તો એ બધી સબસિડી જે છે એ ગ્રીન બોક્સની અંદર આવતી હોય છે. જે પણ વેપારને વિકૃત નથી કરતી એવી બધી સબસિડીઓ શું ગ્રીન બોક્સમાં આવે છે.
એમ્બર બોક્સમાં જે છે એ એમ્બર બોક્સમાં શું છે કે ઉત્પાદનોની તુલનાઓમાં ઉત્પાદનોને સસ્તું ના બનાવવા માટે જે સબસિડી હોય છે એની વાત કરેલી છે. ખાતર, બિયારણ, વીજળી, સિંચાઈ સબસિડીની વાત કરેલી છે અહીંયા. બ્લુ બોક્સ છે, તો બ્લુ બોક્સ પણ આપણે જોઈ લીધું કે એક એકરમાં 1000 કિલો ચોખા જ ઉત્પાદન કરવા પડશે. ગવર્મેન્ટ એવું શું કરે છે? લિમિટ લગાવે છે. ગવર્મેન્ટ શું કરે છે કે 1 એકર જમીન છે તો એમાં 1000 કિલો તમે ચોખા ઉગાડો, એના પાછળ હું તમને 10,000 સબસિડી આપીશ. ગવર્મેન્ટ આવી લિમિટ લગાડે છે. એક્સપોર્ટ સબસિડી થઈ ગયું. ઓબ્જેક્ટિવ ઓફ આપણે એગ્રીમેન્ટ ઓન એગ્રીકલ્ચર ભણી ગયા. તો આજે આપણે આ વિડીયોને અહીંયા સ્ટોપ કરીએ છીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. યુનિટ 2 ભણાવીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં અને આપણું યુનિટ 1 હવે અહીંયા પૂરું થાય છે. અને હા મિત્રો, ઘણા સમયથી હું વિડીયો અપલોડ નથી કરી શકી, એના બદલ હું તમને તમારી માફી માગું છું. મારી જોબ છે એના કારણે હું વિડીયો અપલોડ નથી કરી શકતી, પણ હવે આપણે વિડીયોને કન્ટિન્યુ કરીશું. તો ત્યાં સુધી બાય મિત્રો, જય શ્રી કૃષ્ણ અને ટેક કેર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.